આપ જોઈ રહ્યા છો Spark Today News. દશેરાના શુભ અવસર પર નેશનલ હ્યુમન રાઈટ્સ એન્ડ એન્ટીકરપ્શન સોશિયલ જસ્ટિસ વેલફેર ફાઉન્ડેશન દ્વારા એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ મિટિંગમાં ફાઉન્ડેશનના અધ્યક્ષ મુસ્તાકભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી છે. મિટિંગમાં સંજયભાઈ જાદવ, ફારૂકભાઈ માસ્ટર, બાબુભાઈ પટેલ, જાનીભાઈ સોલંકી, ઇસ્માઇલ ઇસ્માઇલભાઈ મલેક, અશરફ પટેલ, સ્નેહલભાઈ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. આ અવસરે અધ્યક્ષ મુસ્તાકભાઈ પટેલ માનવ અધિકાર સંબંધિત મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા પણ કરી છે. સમાજમાં ન્યાય અને જાગૃતિ માટે સંગઠનના યોગદાન પર પણ પ્રકાશ પાડ્યો છે. ઉપરાંત મિટિંગ દરમિયાન નવી બોડીની રચના કરવામાં આવી છે. Gujarat પ્રમુખ તથા નેશનલ વાઇસ પ્રેસિડેન્ટની નિમણૂક પણ કરવામાં આવી છે. સૌએ ફુલહાર કરી અભિ- અભિનંદન પણ પાઠવ્યા છે. દશેરાના પાવન અવસર પર સંસ્થા દ્વારા લેવાયેલા મહત્વપૂર્ણ નિર્ણય ભવિષ્યમાં સમાજહિત માટે મિલનનો પથ્થર સાબિત થશે તેવી આશા પણ વ્યક્ત કરી છે.
બધા સાથ સહકાર આપશો તો અમે આગળ વધીશું અને તમારે અડધી રાતે કંઈ બી પ્રોબ્લેમ હોય તો અમને ફોન કરીને જાણ કરી શકો છો. વત્તા તમારે ઇન્કમ સર્ટી, આધાર કાર્ડનું, આવકના દાખલાનું કંઈ બી કામકાજ હોય એની બી મને ફોન કરો. આયુષ્યમાન કાર્ડ અડધી રાતે હું કાઢી આપીશ તમને અર્જન્ટમાં.
હ્યુમન રાઇટ્સ હ્યુમન રાઇટ્સ શું છે એ આપણે કહેવાની હવે કોઈને એની ડેફિનેશન આપવાની આપણે જરૂર નથી. બધાને ખબર જ છે કે હ્યુમન રાઇટ્સ શું છે, બરાબર? નેશનલ હ્યુમન રાઇટ્સ માટે શું કામ કરવું તે અગત્યનું છે. દરેક જણ મુદ્દા જાણતા હોવા છતાં તેના પર અમલ નથી થતો. આજે પોતાનો ફરજ સમજીને જે કામ કરવાનું છે, તમારું જે રૂટિનમાં આવતું દસ કલાકનું કે બાર કલાકનું જે કામ છે તેના માટે કોઈ તમને ના નથી કહેતું કે તમે આ કામ ના કરો, બરાબર? પણ જે વસ્તુ તમારે સાથે સાથે તમે રજાના દિવસે બે કલાક સંસ્થા માટે કામ કરશો તો આ પણ એક અગત્યનું અને એક સેવાનું કાર્ય છે કે નેશનલ હ્યુમન રાઇટ્સ. પહેલાં તો એનું એને એક્સપ્લેનેશન આપશો તો જ ખ્યાલ આવશે કે ભાઈ, નેશનલ હ્યુમન રાઇટ્સ શું, કે માનવ અધિકાર.
હું વાઇસ પ્રેસિડેન્ટ છું તો વાઇસ પ્રેસિડેન્ટ એમ નહીં, પણ આપણે સમગ્ર દરેક વ્યક્તિએ બધા હળીમળી યુનિટીથી કામ કરવાનું છે અને દરેકને એકબીજાને હેલ્પ બનવાનું છે. અને કોઈ પણ કન્ફ્યુઝન કે કોઈ પણ તબક્કામાં એવું લાગે કે ભાઈ, કોઈ વસ્તુમાં મને નથી ખબર પડતી, તો આપણે એકબીજાને પૂછવાનું છે અને પૂછીને એકબીજાની સલાહ લઈને આપણે યુનિટીથી જ ચાલવાનું.
કામગીરી એક નંબર પર છે. ભલે એ બહાર પડતા નથી, પણ સંસ્થા માટે વફાદાર છે. જેવી રીતે ફારૂકભાઈ છે, જેવી રીતે હસમુખભાઈ છે, જેવી રીતે બાબુભાઈ છે, એ લોકોની કામગીરી વ્યવસ્થિત હોવાથી મેઇન બોડીની અંદર અમે સમાવેશ કર્યો.
આજે દશેરાની બધાને શુભકામનાઓ. આજે જે મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું છે, જે ઘણા બધા કારણોસર સાહેબે મિટિંગનું આયોજન કર્યું છે અને આપ સૌ બધા મિટિંગમાં આવ્યા છે, બધાને જોઈને ઘણો આનંદ થાય છે કે આવીને આવી હંમેશા મિટિંગમાં બધાની હાજરી હોવી જોઈએ.
હા, તો
અને આ મિટિંગ દરમિયાન ઘણા બધા એવા કામો છે જે આપણા પેન્ડિંગ રહી ગયા છે. હવે એ બધા કામ ઘણા બધા કરવાના છે અને હવે નવી કમિટીનું બી આયોજન સાહેબે ડિસિઝન લીધું છે. એટલે આપ સૌ બધા સાહેબના સહકારમાં સપોર્ટ કરશો અને હું તો છું જ, પણ તમારે બધા જ હાથથી હાથ મિલાવશો તો આપણું સંગઠન આગળ વધશે, બરાબર.
હા, નેશનલ હ્યુમન રાઇટ્સ એન્ડ એન્ટીકરપ્શન મિશન સોશિયલ જસ્ટિસ વેલફેર ફાઉન્ડેશન તરફથી એના સૌજન્યથી આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂના પદ્ધતિ જે પદાધિકારીઓ હતા, કેટલાકને કામગીરી સંતોષકારક નહીં હોવાના કારણે તેમને રૂક્ષતી આપવામાં આવી છે, તેમને દૂર કરવામાં આવ્યા છે અને તેના બદલામાં નવા પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. એના માટે ખાસ એનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ તમામે તમામ હાજર પદાધિકારીઓનું દશેરાના શુભ અવસર પર હું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ અબ્દુલ્લા પટેલ.